ધનસુરા-મોડાસા હાઈવે ઉપર આઈસર અને ઇકો કાર વચ્ચે ભયાનક અકસ્માતમાં એકનું મોત, આઈસર ગાડીમાં લાગી આગ. પ્રાથમિક માહિતી અનુસાર કોલવડાનો હોવાનો માહિતી. ખાંટ મોન્ટુભાઈ ભીખાભાઈનું મોત. હિન્દુપુરા સ્ટેન્ડથી આગળ ગમખ્વાર અકસ્માત સર્જાયો. ઘટના સ્થળે ફાયર અને 108 ધનસુરા પોલીસ દોડી આવી. ફાયર વિભાગ આવી જતા આગને કાબૂમાં લીધી. બનાવને લઈને લોકોના ટોળે ટોળા ઉમટ્યા. ધનસુરા પોલીસે હાઈવે ખુલ્લો કરાવ્યો. આઈસર ગાડીના ડ્રાઈવરનો આબાદ બચાવ. આઈસર ગાડીમાં કેળા ભરીને મોડાસા તરફ જઈ રહી હતી. ઇકો કાર ચાલકનો અકસ્માતમાં મોત. રિપોર્ટર અલ્પેશ ભાટિયા. ધનસુરા-મોડાસા હાઈવે ઉપર આઈસર અને ઇકો કાર વચ્ચે ભયાનક અકસ્માતમાં એકનું મોત, આઈસર ગાડીમાં લાગી આગ. પ્રાથમિક માહિતી અનુસાર કોલવડાનો હોવાનો માહિતી. ખાંટ મોન્ટુભાઈ ભીખાભાઈનું મોત. હિન્દુપુરા સ્ટેન્ડથી આગળ ગમખ્વાર અકસ્માત સર્જાયો. ઘટના સ્થળે ફાયર અને 108 ધનસુરા પોલીસ દોડી આવી. ફાયર વિભાગ આવી જતા આગને કાબૂમાં લીધી. બનાવને લઈને લોકોના ટોળે ટોળા ઉમટ્યા. ધનસુરા પોલીસે હાઈવે ખુલ્લો કરાવ્યો. આઈસર ગાડીના ડ્રાઈવરનો આબાદ બચાવ. આઈસર ગાડીમાં કેળા ભરીને મોડાસા તરફ જઈ રહી હતી. ઇકો કાર ચાલકનો અકસ્માતમાં મોત. રિપોર્ટર અલ્પેશ ભાટિયા.